આ તારી હપ્તા વાળો હો ને મારા કાકા ઘેર હે. હાલ કેવ. કાકા, એ કાકા.
અલ્યા બોલ ના, શું થયું?
પકડ પકડ.
હા, બોલ ના માર મોઢામાં.
હપ્તા વાળો આવ્યો.
હપ્તા વાળો? અલ્યા, કાઠી કરી તાણ. કોક કરવું પડશે. આપણે કરીએ ને એ રીતે આપણે કરી દઈએ કે આ મહિને એને હપ્તા આલવો નહીં. એટલે હું કરું એમ કર, પહેલાં હું ઘરમાં જતો રહું, તું બહારથી લોક મારી ચાવી લઈને જતો રહ્યો. કહેજે કે મારા કાકો ઘરે.
બસ બસ.
સુના મામો છે.
કાકા, મારા કાકો ઘેર નહીં.
ચમચો ગયા?
તો એ શીત એટલે કોમે ગયા.
ચોકણ કોમે?
એ તો છૂટક કોમે જાય.
છૂટક કોમે એટલે જાણા ઉતારતા કાકા હોતા જ નહીં કરે.
તો મજૂરી તો જાય જ ને તાન.
એટલે તાર કાકા આવે એટલે કહી દેજે, ચાર હપ્તા ચડે, હા, પાંચમો ચડશે તો કેસ થશે તો, બરોબર?
કેસ ના થાય ને.
ચમ ના થાય?
ચીમ ચીમ નો થાય.
તો તમારે હપ્તા નહીં ભરવાના?
હપ્તા મને હું ખબર ના.
કાકા ઘરે જ નહીં હોતા. ચાર હપ્તા લેવાના મારે, 4 મહિનાથી ટોપા ખાવું.
એ તો એમ કાકા સાહેબ ઘરે નહીં ભાઈ, આ તો બધા તમારા જેવા કેટલાય સાહેબ આવે કાકા, અમને ઘરમાં હશે.
ડમરી ગયો. આ તો અહીં ટપકી પડ્યો તારે.
આ બાપ દીકરો બે ડફોર બનાવવા બધા.
એમ ના, અમને ડફોર બનાવવા લે ખોલ.
ડમરી બુડા.
અંદર જ હશે. ખોલું સાહેબ, ખોલું.
ઘર ખોલ, ઘર ખોલ.
પણ સાહેબ નહીં ભાઈ.
પણ ઘર ખોલ, મારા જોવું છે. ઘર ખોલ.
તો હું તો આવું. ઓ, ડમરી બુડા આવ્યો. કરતા ના હો.
હા હા, ઓય હંતાડે હે તમે.
હા સાહેબ, કેવું? હા,
તમે મય ચમ હંતાડે? હા,
તમે બોલે સાહેબ. આ ઠેંગડા તો હું તારા કાકા ઘરમાં પૂરીને આવી ગયો તો.
કાકા, તમે મજૂરી જતા મેં એવું કરતા હતા?
તાર ઠેંગડા, તાર કોથળીઓ કોણ હજ કરશે ઘઉંની?
મને હું ખબર, રોજ તમે કોમે જાઓ, આજ તો મેં આવી ગયા.
ના, તું બકાવાના ધંધા કરી ખાલી ખાલી.
નાટક પતી ગયું?
અલ્યા, તારી જબરી કરી.
કાકા, તૈન નહીં, આ ચોથો હપ્તો ચડ્યો.
ઓ ઠેંગડા, તો અત્યાર સુધી ક્યાં તો મને.
ના નાટક પતી ગયા હોય તો મને મારા 14,000 રૂપિયા કરી આલો.
સાહેબ, હાલ તો હપ્તો નહીં, કાલ આવી જજો એટલે તમારે તમને
કાલ બાલ નહીં, 4 મહિનાથી હું ટોપા ખાઉં હોય.
તો સાહેબ નહીં તો લાવવાના.
આજના આજ મારા પૈસા કરી આલો હેડો, મારે કોઈ નહીં જોવાનું.
સાહેબ, આજ તો નહીં, મારી ગળાની સોગન, કાલ તમને હપ્તો મળી જાય ફાઇનલ.
કાલ કાલ નહીં, મારા આજના આજે કે હું જો બેઠો હાલ જ ખાટલે.
પણ સાહેબ, મારા ગળાની 5 મિનિટ બેહો, અમે હાલ જ હપ્તો તમારો લઈને આવી.
હા તો જાઓ હેડો. હવે ચો જાઓ ત્યાં તમે?
બોલો સાહેબ.
બે બે ચો જાઓ તમે?
સાહેબ, હપ્તો લેવા તો જવું પડશે ને.
એકને મારા જોડે મેલતા જો એટલે તમે બે ને જઈને નાહી જવું એમ ને, મને બિહારી નો
ના ના સાહેબ, આ ઠેંગડા બેહાડતો છે.
હા તો ઠેકડા મેલતા જો તમારા, અને તમે એકલા હપ્તો લઈને આવો.
હા, ઠેંગડા સાહેબ જોડે ઘરે પૈસા લેવા જવું પડશે.
અરે રમણજી, એ રમણજી, એ બહાર આવજો.
હા, આવ્યો.
ત્યાં ભલા આદમી, મારા હપ્તા ઘરે આવી બેઠો ને હપ્તો લેવા પૈસા થોડા ખૂટ્યા એટલે તમારે મને આવવા પડશે.
હવે પૈસા જ નથી, પૈસા લાવું તો અહીં.
અચ્છા ભલા આદમી, મારો કપા ભરાય એટલે તમને પૈસા પાછા. અત્યારે તમે ભલા આદમી, મારા 14,000ની જરૂર છે, મારો કપા ભરાય એટલે હું તમને પૈસા પાછા આવી જાય, એટલે તમે મને ગમે તે કરીને પૈસા કરી આપો.
પણ પૈસા હોવા જોઈએ. પણ મારા જોડે જ નથી ને, હું શું કરું? મારા જોડે હોય ને એટલા તમને આલું, બરોબર? હું લઈને આવું.
હા હા જી, થાય કરી આપો.
હા,
કાર્ય કરીએ તો સારું પૈસા તો મારા હાથે હપ્તા વાળા ઘરે આવી જાય લોચા વાગવાના. હા
આપણે પૂનમ જતો.
આ 7,000 રૂપિયા છે અને બીજા તમારે પણ પૂછી ખાવા બાજુમાં જાઓ અને સાલ જોડે લેતા આવો.
આદમી, થોડા વધારે કરી આવે સારું હતું. હારું હેડો, પછી મળીએ.
હા.
એટલે આકાશભાઈ, તમે ક્યાં ભૂલા પડ્યા?
એટલે આ સાહેબ, અરે આ મારે થોડો સાહેબ ભાઈ પૈસાની જરૂર પડી હતી એટલે
પણ મારા ઘરમાં ફૂંચી ખાવાની ને તમને તોય સેટિંગ કરી આલું.
ગમે તે કરી મારા ઘરે હપ્તા વાળા પૈસા સાહેબ કોઈક કરવું તો પડશે, પણ પૈસા તમને મારે આવો
ગમે તે, પણ હું શું કરું? પણ હપ્તાવાળા તમારે ક્યારે, મારે હું શું કરું? મારા પૈસા નહીં.
ગમે તે કરો પણ પૈસા આલો
મારા ઘરમાં પૈસા હોય તો તમને આલું, હું ચોય લાવું?
મને, હપ્તો આલો ગમે તે.
હવે હું હાલ બજાર જવા નીકળ્યો હું, પણ તમને જે હોય મારા જોડે હું તમને આલું.
હજુ ગમે તે કરી આલો.
લ્યો, આટલા હવા ગણી લેજો, જેટલા હવા ગણે.
5,000. હા, મારો કપા ભરાવો એટલે તમને 5,000 તમારા પાછા.
હા, તે હું વાંધો નહીં તમને.
એટલે આ મારા હારા ના હાની રકઝક કરે. ભાઈ, હાની માથા કરો.
હવે માગતા નહીં પૈસા પણ. એટલે અમને ક્યારે હપ્તા વાળા તો મારા જોડે પૈસા લેવાય હતા, એ બધા લઈ લીધા.
આ ડાબલી મીઠો વાહી ચો મર્યો.
એટલે સાહિલભાઈ, ઓને ચો પૈસા આલવા આવતા હતા?
એટલે બુડો હર ઉપરના પૈસા લઈ ગયો.
યાર, ઓની ગામમાં કોઈ વેલ્યુ નહીં, ચોહી આલે તમે પૈસા?
સાહેબ ભાઈ, આપણા ગામમાં હે ને પોતાની ચિંતા નહીં કરતા, પારકાની ચિંતા આપણા ડંપાસ કરવા આવે હતા.
મોટા મોટા માપે બોલજે ને, કમણા ભમાયો આ બંકાની ખબર હે ને.
કમુટા હજુ મને ભમાવે તો આવે.
એ બાકસો નહીં, બાકસો નહીં. મેં તમને જે પૈસા લ્યા એમને તમે હપ્તો ભરી દેજો, જાણે તમે કપા ભરાય એટલે મને મારા પૈસા આલી દેજો, બરોબર? ચાલો અલ્પા, તમે માંગા ગામમાં.